નમસ્કાર મિત્રો, લોક સાહિત્યકાર દેવાયત ખવડને ઘણા બધા વિવાદિત ચર્ચામાં રહેતા હોય છે, ત્યારે તેમને અત્યારે લોકો વિવાદિત કલાકાર પણ કહેવામાં આવે છે. વિવાદિત કલાકાર દેવાયત ખવડ ચર્ચાનો વિષય અત્યારે બન્યા છે. જી હા મિત્રો, ગુરુવારે 20 ફેબ્રુઆરી રાત્રે દેવાયત ખવડની કાર પર અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો હતો. જી હા મિત્રો, આ હુમલામાં પણ સદનસીબે દેવાયત ખવડને કોઈ જાનહાનિ થઈ નથી, કેમ કે તે ગાડીમાં હાજર ન હતા. જી હા મિત્રો, હુમલો કરવામાં આવ્યો છે કેમ કે તે આણંદના ડાયરામાં ન પહોંચ્યાના તેના કારણે હુમલો કરવામાં આવ્યો હતો. પરંતુ આ મામલે દેવાયત ખવડની પ્રતિક્રિયા સામે આવી હતી અને દેવાયત ખવડે કહ્યું હતું કે હું બંને ડાયરામાં પહોંચ્યો હતા અને તેમણે આ બંને ડાયરાના વિડીયો તેમના યુટ્યુબ ચેનલ પર પણ મૂકેલ છે. તો મિત્રો, જાણવાનું એમ રહ્યું કે આ હુમલાખોરી કોણ હતા અને કેમ આવો હુમલો કર્યો અને શું આ જૂની અદાવતના લીધે તેમના પર હુમલો કરવામાં આવ્યો છે કે શું, તે પણ જાણવાનું રહ્યું. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને હુમલો કરનાર સામે ચાંગોદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધવામાં આવી છે અને આ મામલે 3 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે.